હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ, જય માતાજી. દોસ્તો, આજે આપણે ખેરગામથી ધરમપુર, જો આ રસ્તો દેખાય છે ને, ધરમપુરનો રસ્તો છે અને એ બેની વચ્ચે જે ઔરંગા નદીને કિનારે વસેલું આ ભૈરવી ગામ, અને ભૈરવી ગામે શનેશ્વર મહાદેવનું મંદિર છે. તો એ શનેશ્વર મહાદેવના મંદિરની જગ્યાની આપણે વાત બાપુના મુખે સાંભળવાની છે. જો તમને આ સામે ગેટ દેખાય છે ને, એ શનેશ્વર મહાદેવના મંદિરનો ગેટ છે. તો આપણે આ જગ્યાનું ક્યારે સ્થાપના થઈ એના વિશે આપણે દિલીપ બાપુ પાસેથી જાણવાનું છે દોસ્તો. તો દિલીપ બાપુ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
દિલીપ બાપુ, આજે શનેશ્વર મહાદેવ છે, આ જગ્યા વિશે અમારા યુટ્યુબ દર્શક મિત્રોને માહિતી આપો ને.
આ મંદિર આપણે વીસ બાવીસ વર્ષ થઈ ગયા પહેલાં બન્યો. એનામાં ખેરગામમાં રમેશભાઈ કને એક સોની હતા ને એની માની યાદમાં આ મંદિર બનાવ્યું. એની મા જ્યારે સ્વર્ગવાસ થયેલો ત્યારે એની મા એને ચાર લાખ રૂપિયા આપ્યો. એને કહેવા લાગ્યા કે ભાઈ, આ કોઈ જગ્યા પર દાનમાં કરી દીજે શિંગણાપુર. તો એ રમેશભાઈ સોની આપણે રાતોરાત એને એવું સપનામાં આવ્યો કે બેંગ્લોર ગયા. બેંગ્લોર જઈને આપણે શનિ ભગવાનની મૂર્તિ, નવગ્રહ ભગવાનની મૂર્તિ, શિવલિંગ ત્યાંથી લાવ્યા. એને અહીંયા ભગવાન ઔરંગા નદીના તટ પર વસેલું આ ભગવાન શનીશ્વર ભગવાનનું મંદિર. એનામાં પ્રથમ આપણે ભગવાન શનિદેવ ભગવાનની સ્થાપના કીધી ને એના પછી ભગવાન શિવની સ્થાપના, એના પછી સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ બધા ગ્રહોની આ સ્થાપના કીધી. ને પ્રથમ અહીંયા પાંચ વૃક્ષ આપણે એક સાથે, આંબો, ઉમરો, લીમડો, પીપળો, વડ ને એક સાથે પંચવૃક્ષ એટલે કલ્પવૃક્ષ કહેવાય. એને એના નીચે નવકુળ નાગદેવતા, જેવા કે અનંત, વાસુકી, શેષમ, પદ્મનાભમ, કંબલમ, શંખપાલમ, ધૃતરાષ્ટકમ, તક્ષકમ, કાલિયમ. તો નવકુળ નાગદેવતાનું પણ અહીંયા આવ્યું મંદિર. એને અહીંયા કાલસર્પની વિધિ પણ થાય. ઘણા ખરા બ્રાહ્મણો આવે, એને કાલસર્પ પિતૃદોષની વિધિ પણ અહીંયા થાય. એના પછી આપણે નવગ્રહ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું ને એના પછી શિવલિંગ, કે આપણે આ વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી ઊંચું શિવલિંગ આપણે અહીંયા શનીશ્વર ભગવાન, શનીશ્વર મહાદેવ તરીકે આપણે જાણીતો છે. ને દૂર દૂરના લોક વલસાડથી નવસારી, અંકલેશ્વર, મહેસાણા, અહેમદાબાદ, સેલવાસથી ઘણા ખરો ભાઈ ભક્તો અહીંયા આવે, એને દર્શનનો લાભ લે. ભગવાન શિંગણાપુર શનિદેવ કહેવાય કે મિની શિંગણાપુર કહેવાય. અહીંયા શનીશ્વર ભગવાનના ધામમાં શનિવારે અહીંયા વધારે ભાઈ ભક્તોની આપણે ભીડ ઉમટી પડે. અને વર્ષમાં એક બે વાર શનિ અમાવાસના દિવસે શનિને અહીંયા આપણે શનિનો યજ્ઞ રાખવામાં આવે, એને મહાપ્રસાદ પણ અહીંયા રાખવામાં આવે, તો ભાઈ ભક્તો જમી જાય અને ભાઈ ભક્તો અહીંયા લાભ લેતા જાય. અને પંચકુડી યજ્ઞ પણ રાખવામાં આવે. ને ભગવત ભક્તો આગળ પણ આપણે જે જોઈ લે કે નાની મોટી પનોતી, કે નાની મોટી પનોતી જેને સાડા સાતીની આપણે પનોતી ચાલતી હોય, અઢી વર્ષની પનોતી ચાલતી હોય, ઢૈયાની પનોતી ચાલતી હોય, તો એનું પણ નિવારણ અહીંયા બ્રાહ્મણો દ્વારા થાય. એને પવિત્ર ઔરંગા નદીના કિનારા પર વસેલું શનીશ્વર ભગવાનનું ધામ, બાજુમાં હમણાં જ આપણે નમો વનનો ઉદ્ઘાટન થયેલો વન વિભાગ દ્વારા, ને સારા સારા સર્વ ભાવિ ભક્ત અહીંયા આવે એને લાભ લે છે. બધા આપણે ભગવાન અહીંયા પંચાયત દેવતાથી માંડી દસ દિગપાલ દેવતા, પંચ લોકપાલ દેવતા, આદિ દેવતા, પ્રત્યાદિ દેવતા બધાનું પૂજન કરે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ સાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. ને જે આપણે આગળ વાત કરી ગયા કે ભાઈ એને સપનામાં આવ્યા, સપનામાં આવ્યા અને બેંગ્લોર ગયા, એને મૂર્તિ ખરીદી લાવ્યા, એને અહીંયા શનિ ભગવાનનું એક ધામ બનાવી કાઢો. એટલે કહેવાય કે હવે જે આપણે ભાઈ ભક્તો જે શિંગણાપુર ન જતા હોય તો અહીંયા પણ આપણા ભૈરવી ખેરગામથી ચાર કિલોમીટરના અંતરે ભૈરવી ગામમાં આવેલો ઔરંગા નદીના કિનારા પર વસેલું સુંદર અહીંયા ભગવાન શનીશ્વર ભગવાનને આપણે અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા. બધા ભાઈ ભક્તો લાભ લે. અસ્તુ કલ્યાણમ. ઓમ શનીશ્વરાય નમઃ.
જય શનેશ્વર મહાદેવ.
જય શનીશ્વર.
તો દોસ્તો, આપણે દિલીપ બાપુ પાસેથી આ શનેશ્વર મહાદેવના જગ્યાનો ઇતિહાસ સાંભળ્યો અને સ્થાપના ક્યારે થઈ એ પણ સાંભળ્યો. અને આપણે અત્યારે ઊભા છીએ નમો વડની અંદર. દોસ્તો, આ જે સામું દેખાય છે ને તમને એ છે ઔરંગા નદીનો કિનારો અને ભૈરવી ગામ. દોસ્તો, તો આ વિડીયો જો તમને દોસ્તો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અત્યારે સંધ્યા સમય થઈ ગયો ને એટલે આ જગ્યાનો પૂરો વિડીયો હું તમને બતાવી ન શક્યો દોસ્તો. એટલે હવે બીજ આવતા એપિસોડ આનો નવેસરથી બનાવવો પડશે. તો આ વિડીયોને શેર કરજો. હર હર મહાદેવ.